નમસ્કાર, India News ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકા તથા શહેર દ્વારા dabhoi police ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપીને ગુજરાતમાં તાત્કાલિક દારૂબંધીને કડક રીતે અમલમાં મૂકવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું એક હથ્થું શાસન છે અને ગુજરાતમાં દારૂબંધીના કાયદાનું પાલન કરાવવામાં સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. બેફામ દારૂ, ડ્રગ્સ, નશાખોરીને પગલે મહિલાઓ પર અત્યાચારની ઘટનાઓમાં મોટા પાયે વધારો થઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં બેફામ રીતે દારૂની વેચાણ અને સપ્લાય ચાલી રહ્યા હોવાના મુદ્દે સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. બુટલેગરો દિન પ્રતિદિન બેફામ બનતા જઈ રહ્યા છે, જેના કારણે યુવાનો નશાની લતમાં ફસાઈને બરબાદ થઈ રહ્યા છે અને અનેક પરિવારો પર સંકટ ઊભું થઈ રહ્યું છે. મહિલાઓને ઘરગથ્થુ ત્રાસ તેમજ સામાજિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો પરિસ્થિતિ આવી જ રીતે નિયંત્રણ વગર આગળ વધશે તો સમાજ પર તેની ભારે અસર પડશે. આ તમામ મુદ્દાઓ સાથે જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, ડભોઈ તાલુકા પ્રમુખ સુધીરભાઈ બારોટ તથા શહેર કોંગ્રેસ પ્રમુખ સતીશ રાવલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ દારૂબંધીનો કડક અમલ, બુટલેગરો સામે કાર્યવાહી અને દારૂના ધંધાને મૂળથી ઉખેડવા જેવી મુખ્ય માંગણીઓ dabhoi police સ્ટેશન ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને પોલીસ તંત્ર તાત્કાલિક અસરથી દારૂ તથા અન્ય ગેરકાયદેસર ધંધાનો અંત લાવે તેવી માંગ કરાઈ હતી.
સરદાર સાહેબની વિચારધારા વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે, પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા 30 વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આંખ આડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે. સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે. કંઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલેગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે, જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કર્યો છે. એક પ્રકારે જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે. અત્યારે ડભોઈ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા 5 વર્ષમાં 93,000 કિલો કરતાં પણ વધારે ડ્રગ્સ પકડાયું છે, 22,000 લીટર કરતાં પ્રવાહી છે એ પણ પકડાયું છે દારૂનું. તો ખાસ કરીને મારી રાજ્યના પોલીસ વડાને અહીંના આવેદનપત્રના માધ્યમથી અપીલ છે કે માતાઓ અને બહેનોનું પણ ખાસ કરીને જે રજૂઆત છે એ સૌ રજૂઆત રાજ્યના પોલીસ વડા સુધી પહોંચે, આ રાજ્યના સરકાર સુધી પહોંચે અને દારૂ અને ડ્રગ્સની જે કડકપણે અમલ કરવામાં આવે, જેથી કરીને રાજ્યનું યુવાધન બરબાદ થતું અટકે.
આપણી નવરાત્રિ હોય, ગણપતિ હોય.